હાજી, એમને માઇક આપો.
આપણે જ્યારે સર્વાત્મા કહીએ છીએ ત્યારે અમે એવું સમજીએ છીએ કે એ કોઈ પણ જીવના સંદર્ભમાં હોય છે, પથ્થર કે કોઈ પણ, એટલે સામાન્ય એટલે વ્યવહારિક જગતમાં સજીવ અને નિર્જીવ જ્યારે વાત કરીએ ને એટલે એ રીતે એમ સમજાય કે આત્મા એ સજીવનું ને માટે વપરાય છે, બાકી બધા માટે નથી વપરાતો. એટલે એવું હું સમજતી હતી.
હવે નથી સમજતા કે હજુ સમજો છો?
ના, એટલે હવે નથી સમજતી. એટલે દરેક વસ્તુ જ પણ એને આત્મા વાપરવાની જરૂર ખરી કે એટલે આત્મા જ થયો બ્રહ્મ?
આત્મા એટલે ચૈતન્ય એમ તમે કહેવા માંગો છો એવું?
હા, એટલે એ કન્ફ્યુઝન છે, એટલે સમજ નથી પડતી. એટલે બધું જ બ્રહ્મ છે ને, એટલે ઉપાદાન છે. એટલે પછી સર્વાત્મા એટલે પછી આપણે જ્યારે અન્નમય અને આ બધા જીવના સંદર્ભમાં વાત કરીએ પછી ત્યારે આત્માની વાત કરીએ છીએ. એ તો નિર્જીવ વસ્તુને માટે આત્માની વાત, આત્મા નથી વાપરતા.
આત્મા ના કહેવાય.
એટલે એમાં એ રીતે
એટલે સર્વાત્મા કેવી રીતે નિર્જીવને સમાવેશ કરશે?
ના, એટલે સમાવેશ થઈ જાય, પણ એટલે એનો અર્થ એવો થયો કે આત્મા એ જીવ સૃષ્ટિ માટે જ નહીં પણ નિર્જીવ સૃષ્ટિ માટે પણ છે. એવું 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 ઉપાદાન છે, એવું સમજાય, એવું જ ને?
ઉપાદાન છે, ઉપાદાન છે. એવું જ, એવું જ. આત્મા એટલે એનું કોર સ્વરૂપ. માટી, ઘડાનો આત્મા માટી છે, અલંકારનો આત્મા સોનું છે. આત્મા એટલે જેના વડે એ છે. માટી વડે ઘડો છે, માટી વગર ઘડો નથી. આને હાથ લગાડો, ઘડો એમ કે હું, તેનું હું ક્યાં જશે? માટીમાં. ખરું ને? આત્મા એટલે ચેતન, કે શરીરને ચેતન આપનારો, શરીરને ચલાવનારો
નહીં,
એવો નહીં. આત્મા ઉપાદાન,
એટલે એમાં એટલે પ્રાણ પણ નીકળી જાય, બધું જ નીકળી જાય.
એનું સ્વરૂપ, એનું મૂળ સ્વરૂપ.
એટલે પછી તે એને પછી કંઈ રહેતું જ નથી, કાં તો જે કંઈ નથિંગ અને એવરીથિંગ એ બધું જ બ્રહ્મ.
શાબાશ,
સજીવતા નિર્જીવતા બંને ભ્રમ છે.
હા, એટલે અત્યાર સુધી આપણે એવું માનતા હતા ને કે માણસના રેફરન્સમાં હું તો આનો આત્મા, મારો આત્મા બધા એક જ છે, પણ પથ્થર અને એને માટે બધા એક છે એવું નથી વાપરતા. એટલે એવું નથી સમજતા કે વાપરતા કે જે કંઈ હોય. એટલે સુખ દુઃખ એ જીવને છે,
એ બધું સાપમાં જ આવી ગયું.
એ પાછો પ્રોબ્લેમ છે.
કારણ કે બધાનો આત્મા તો કયો માટી, આત્મા નારાયણ ને બ્રહ્મને, પણ એ પથ્થરમાં આત્મા હોય તો ચાલે, પણ માણસનો આત્મા થાય સુખી દુખી થઈ જાય પાછો. એ એની સ્પેશિયાલિટી છે, એનું શું કરીશું?
દેહભાવને કારણે
એ બધું સાપમાં જ આવી જાય છે, સાપમાં જ આવી જાય છે. આ એટલી ઉત્તમ સમજ છે, હું સાચું કહું છું. આને આ સ્તરે પણ પરસીવ કરવું એ અશક્યથી ઓછું નથી. જસ્ટ ટુ પરસીવ. અને એ અંદર ઉધઈની જેમ કોરી ખાશે. હા, આજે નહીં તો કાલે, નહીં તો પરમ દાડે, નહીં તો પછી આવતા જન્મે નહીં બહુ જોર મારીએ તો, પણ એ વસ્તુ ગઈ છે અંદર. કેટલી ઉત્તમ સમજ છે. ઉપાદાન એક અદ્વિતીય છે, ઉપાદાન એક અદ્વિતીય છે. જો ઉપાદાન જે બધા ઉપનિષદે એકમેવા દ્વિતીયમ નાન્યત કિંચન વિશે બધાએ કહ્યું કે એકલો જ હતો, બીજું કશું એ શું કામ કહેવું પડ્યું? તમે કહો આત્મા હતો, પૂરું થઈ ગયું. ના, પણ નાન્યત કિંચન વિશે સદૈવ સંવેદમગ્ર આસીત, પછી એકમેવા દ્વિતીયમ. આપણને અત્યારે સમજ પડી. હા, સાચું કહું છું. એકમેવા દ્વિતીયમ કેમ જોડે કહેવું પડ્યું? જો ઉપાદાન હોય તો એ શરૂઆતમાં થઈ જ ના શકે. જો એના સિવાયનું કશુંક અસ્તિત્વ ધરાવતું હોય તો સર્વાત્મા ના થવાય,
બાધિત થઈ જાય, એ બાધિત થઈ જાય એનાથી, જે બીજું અસ્તિત્વ ધરાવે એના કારણે.
બીજું હોઈ જ ના શકે. એટલે સર્વાત્મા થવા માટે આવશ્યક છે કે એણે એક અદ્વિતીય હોવું પડે. એટલે આ વસ્તુનું ચિંતન એટલે શું થાય, આના પછી કલાક બે કલાક આપણે એકલા રહીએ ને તો આપણે આને અંદર ઉતરવાની તક આપી શકીએ. હવે જેવા આમ પૂર્ણ મદદ થયું નથી ને શાંતિ શાંતિ તો પગથિયે ચંપલ પહેરતા, પછી તો પૂર્ણ માતાજી આંખ ખોલે ત્યાં તો ગાડીમાં. એટલે પછી આપણે આને ઉતરવાની તક નથી આપી શકતા. એ જો એકાંત મળે, આશ્રમ એવો શબ્દ હું નથી વાપરતી, એકાંત એક જ શબ્દ છે, કારણ કે આશ્રમ એટલે એકાંત એવો નિયમ નથી. પણ આને અંદર પરકોલેટ થવાની અનુકૂળતા મળે, ઉતરવાની અનુકૂળતા મળે. જેવા આપણે આમ ચંપલ પહેરીએ ને એટલે તરત જ આપણે રોલ લઈ લઈશું, માં છું, બાપ છું, કાકો છું, ભાઈબંધ છું, બહેનપણી છું. એટલે મને નામરૂપમાં તાદાત્મ્ય કરવાની અને નામરૂપ તરીકે જીવવાની કે વ્યવહારવાની તક ફરજ પડી જાય છે. એવી મારા પર હું ફરજ લાદી દઉં છું. જો એ ફરજ લાદવામાંથી હું બચી શકું કે નામરૂપ સર્પના સ્થાને છે, અસ્તિત્વ રજ્જુના સ્થાને છે. હું અસ્તિત્વ છું, નામરૂપ મારામાં કલ્પિત છે.
અત્યાશ્રમસ્થ વિવિક્ત દેશે ચ સુખાસનસ્થઃ શુચિ સમગ્રીવ શિર શરીરઃ અત્યાશ્રમસ્થ સકલેન્દ્રિયાણી નિરુધ્ય. કૈવલ્ય ઉપનિષદે ધ્યાનની સૂચનામાં કહ્યું અત્યાશ્રમસ્થ, અત્યારે મારો કોઈ આશ્રમ, ગૃહસ્થ, વાનપ્રસ્થ, બ્રહ્મચર્ય કે સંન્યાસી પણ મારો કોઈ આશ્રમ નથી. મારો કોઈ કર્તવ્ય, આશ્રમ એટલે કર્તવ્ય હોય, આશ્રમ નથી એટલે મારી કોઈ ફરજ નથી, કોઈ કર્તવ્ય નથી, મારી ઓળખ પણ નથી. ઓળખથી કર્તવ્ય આવે છે. હા, હું બાપ છું માટે મારી ફરજ છે, પતિ છું માટે ફરજ છે, સેવક છું માટે ફરજ છે, ગુરુ છું માટે ફરજ છે. ઓળખથી ફરજ આવે છે. ઓળખ નામ રૂપથી આવે છે, નામ રૂપ જ નથી. ચિદાનંદ રૂપ શિવોહમનો આવો અર્થ થાય, અસ્તિત્વ માત્ર મારું સ્વરૂપ છે. સો આઈ ડિઝોન, હું એ અધ્યયન કરવા કે ધ્યાન કરવા માંગુ કે આઈ ડિઝોન, મારા નામ રૂપનો સ્વીકાર કરું. કોણે કહ્યું બ્રાહ્મણ છે, કોણે કહ્યું માતા છે, કોણે કહ્યું સેવક છું? કોઈ કર્તવ્ય મને લાગતું નથી. હા, આ વસ્તુને ઉતરવાની તક આપીએ ને તો બહુ જ કામ થઈ શકે. આપણને જે મુશ્કેલી પડે છે આની જ પડે છે કે આપણે આને ઉતરવાની તક આપતા નથી. મજબૂતીથી આપણો કિલ્લો આપણે મજબૂત રાખીએ છીએ. આને કહ્યું છે ખબરદાર જો નીચે ઉતર્યો તો અહીં બેસી રહેજે, અંદર ઉતરવા જ ના દઉં ને. ખબર નથી હું કોણ છું, અમારો તો અમુક પરિવાર છે, અમે તો આમ છે, અમે તો તેમ છીએ. એ ક્યાં ઘડામાં આવે છે કે માટીમાં આવે છે? ખરું કે નહીં? એટલે આપણે કેટલા બેવફા છીએ આપણી પોતાની સમજ સાથે. આપણે એને બિચારીને શરમમાં મૂકીએ છીએ કે આટલી સમજને આવું જીવન, હિન્દુસ્તાનમાં આટલા શાસ્ત્રો છે ને આવું દશા છે, તો આટલા હિન્દુસ્તાનમાં શું છે? એ જ છે ને કે આટલું બધું શાસ્ત્ર ભણે, આટલા વર્ગો ભણ્યા, આટલું વેદાંત ભણ્યા, આટલા વર્ષોથી ભણો છો વેદાંત, અને હજુ તમારે ઘરને પરિવારને બધું એવું એવું જ લાગે છે. ફેર શું પડ્યો? આટલા વર્ષના વેદાંતે મારામાં કયો વૈરાગ્ય જન્માવ્યો? આટલાથી ટસનો મસ્ત થયો? પહેલા કરતો તે બધું કરું છું હું, પડ્યો ફેર કશો? તો વેદાંત વૈરાગ્ય એટલે શું? નામરૂપ સાથેનું ડિઝોનિંગ. હું નામ રૂપમાંથી તાદાત્મ્ય ખસેડે એના વૈરાગ્ય છે. કર્તવ્ય બધું એમાં જ આવી ગયું ને. હવે એ તો હું મજબૂત છે કે બાકી હું સત ઉપાદાન છે એ તો સમજ પડી જ ગઈ, પણ હું કોણ છું? હું તો અમુક પરિવારનો મોભી છું. હા, મોભી. મારે તો એ તો હોય, અમારે તો એવું કરવું જ પડે. અમારે તો આમાં કઈ વાડીનો મૂળો છે, અમે એટલે શું? માનાર્થે બહુવચન, અમારે તો આવું જ હોય. ચાલો ઠીક છે.